અભ્યાસ કરતા વિદ્યાર્થીને સ્કૂલમાં પૂર્વગ્રહ રાખીને વિદ્યાર્થીને ગાલના ભાગે વિદ્યાર્થીને ઝાપટો મારતા વિદ્યાર્થીને કાનના ભાગે દુખાવો થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ત્યાં તેના પિતા દ્વારા તેના પુત્રને પૂછતા તેને જણાવ્યું કે મારા ટીચરે મને ચાર ઝાપડ માર્યો છે તેમ તેના પિતાને જણાવતા તેના પિતા દ્વારા આ બાબતે હોસ્પિટલમાંથી સ્થાનિક પોલીસને જાણ કરી. આ બાબતે પોલીસ ફરિયાદ માટે અરજી આપી ટીચર અને સ્કૂલ સંચાલકો વિરુદ્ધ કાયદેસર પગલાં લેવા માટેની પણ માંગ કરી છે.
હું વેરાવળમાં રહું છું. મારો છોકરો કેવલ આદિત્ય બિરલા સેકન્ડરીમાં ભણે છે અને આજે સ્કૂલે સવારે એનો ફોન આવ્યો સ્કૂલેથી છોકરાનો, ત્યારે હું એને સ્કૂલે લેવા ગયો, તેને કાનમાં દુખતું હતું. ત્યાંથી સ્કૂલેથી રજા લઈને હું દવાખાને સિવિલ હોસ્પિટલ લઈને લઈ ગયો. ત્યારે એને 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 મેં પૂછ્યું કે દીકરા, તને આવી રીતના કેમ દુખાવો થયો? તો એમ કીધું કે મને આ બે દિવસ પહેલાં જે ટીચરે માર્યો હતો ને ત્યાંથી મને દુખાવો ચાલુ થયો, પણ હું તમને કહી નહોતો શકતો તમારી બીકની હિસાબે કે ભાઈ પપ્પા ક્યાંક મને ખીજાય તો એમ ટીચરે માર્યો એટલે એટલે મેં કહી ન શક્યો. પણ આમાં ત્યાં બતાવ્યું ડૉક્ટર સાહેબને, ત્યારે કીધું કે પડદા ઉપર આને સોજો આવી ગઈ. એટલે ટીચરને નમ્ર વિનંતી કે આવી રીતના ઢોર માર કોઈ બાળકને ન મારે, શિક્ષાત્મક પગલાં આવી રીતના ના લે. આવી પ્રશાસનને મારી નમ્ર વિનંતી છે કે આવા શિક્ષકોને આવી રીતના બીજા બાળકોને આવી રીતના ઢોર માર ન મારે, એવું મારી નમ્ર વિનંતી. કાયદાકીય સ્કૂલ અને સંચાલન આવી રીતના શિક્ષકો ઉપર પગલાં લે. આવી રીતના અમે પોલીસ સિવિલ હોસ્પિટલે પોલીસને ફરિયાદ આપેલી છે.
મને એક હિન્દીના ટીચર છે મીનાક્ષી મેડમ કરીને, એમને મને ક્લાસમાં આવીને મને ઝાપટ મારી છે. એના કારણે મારા લેફ્ટ કાનમાં સોજો આવી ગયો છે. ડૉક્ટરને બતાવવા પર ડૉક્ટરે કીધું ડૉક્ટરે કીધું કે કાનના પડદા ઉપર સોજો આવી ગયો છે. પછી દવા આપી મને અને રેસ્ટ કરવાનું કીધું. મીનાક્ષી મેડમે મને ચાર ઝાપટ મારી અને પછી મને ઊભો થઈને કહે કે ક્લાસની બહાર વહી જા. મેં ના પાડી, કારણ કે આ વખતે મારો વાંક નહોતો અને મને કહેતા હતા કે ક્લાસની બહાર વહી જા. મેં ના પાડી તો મને ઊભો કરી અને મારું ટી શર્ટ ખેંચ્યું. પછી એના કારણે મને અંગૂઠામાં લાગ્યું અને પછી મને પાછી બે ઝાપટ મારી અને મને વાઘરી કહીને મેડમ વહી ગયા. પછી મને વાઇસ પ્રિન્સિપલ પાસે લઈ જવામાં આવ્યો છે અને પછી પ્રિન્સિપલ પાસે. પછી જ્યારે મારા પેરેન્ટ્સને બોલાવ્યા ત્યારે મારા પપ્પા પાટણ સાઈડ હતા એટલે એ આવી ન શક્યા, તો મારા દાદા આવ્યા. તો મારા દાદાને પ્રિન્સિપલે એમ મારા મારા દાદાને પ્રિન્સિપલે એમ કીધું કે તમે માવો ખાઈને અલા મંદિર અલા અલા સ્કૂલમાં આવ્યા છે, આ ભગવાનનું મંદિર છે, તમે અહીંયા માવો ન ખાઈ શકો. પણ મારા દાદા કોઈ દી માવાને હાથ પણ નથી લગાડતા ને પ્રિન્સિપલે મારા દાદાને ડાયરેક્ટ એમ જ કહી દીધું કે તમે માવા ખાઈને આવ્યા છે અહીંયા. એટલે પછી અમે જ્યારે સિવિલમાં ગયા ત્યારે અમને ખબર પડી કે મારા કાનના પડદા ઉપર સોજો આવી ગયો છે. ડૉક્ટરને.